સૌ મારા વાલા મિત્રોને Dushyant pathakના જય જય સિયારામ. તમારા પરિવારને પણ મારા જય જય સિયારામ. તો આજે આપની સેવામાં ફરી એકવાર એક નવો વિડીયો લઈને હું આપની સમક્ષ હાજર થયો છું. તો આજનો ઉપાય એ વિષયમાં તારીખ છે 22/5/2025, વાર છે ગુરુવાર, અને 22મી તારીખનું પંચાંગ કહે છે કે પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર છે, કુંભ રાશિનો ચંદ્ર છે, ત્યાર પછી ચંદ્ર મીન રાશિમાં પ્રવેશ કરશે, વૃષભ રાશિનો સૂર્ય છે, મિથુન લગ્ન છે. આ પંચાંગની રૂપરેખા છે. શુભ અને અશુભ સમયની જો વાત કરીશું તો વહેલી સવારે 5:44થી 7:24 સુધી યમઘંટ છે અને બપોરે બરાબર 2:02થી 3:42 સુધી રાહુકાળ ચાલશે. આ બંને અશુભ સમય છે. આ સમયની અંદર કોઈ શુભ કાર્ય કરવા માટે જતા હોય તો રોકાવું થોડોક સમય અને ત્યાર પછી સારા સમયની અંદર શુભ કાર્ય માટે જવું. બીજું અભિજીત મુહૂર્ત છે 11:57થી 12:50. એ સમયની અંદર કોઈ શુભ કાર્ય, સારું કાર્ય તમે કરી શકો. બીજી એક ખાસ વાત એ છે કે આજના ઉપાયમાં ગુરુવારનો દિવસ છે, તો આજનો ઉપાય શું કરવો તમારે તે કહેવા હું જઈ રહ્યો છું. વહેલી સવારે સ્નાન કરવા બેસો ત્યારે મેં તમને જેમ કહ્યું હતું તે પ્રમાણે અત્તરના 5 ટીપા નાવાના પાણીમાં નાખી દેવાના અને નાવાનું પાણી ત્યાર પછી નહીં લેવું. જે લોકો વિદેશમાં રહે છે એ લોકોએ ખાસ એક પાત્રમાં પાણી લેવું, એમાં 5 ટીપા પહેલાં અત્તરના નાખી દેવા, પહેલાં એ શરીર પર પાણી અત્તરવાળું નાખી દેવું, ત્યાર પછી શુદ્ધ પાણીથી નહીં લેવું. તો પહેલું કામ આ છે. ત્યાર પછી બીજું કામ છે, સ્નાન કરી લીધા પછી ઘીનું તિલક પોતાની નાભી ઉપર કરવાનું છે. ઘીનું તિલક પોતાની નાભી પર કરવાનું છે. ત્રીજું કામ છે, એક ત્રાંબાના લોટામાં જલ લેવાનું છે, એમાં હળદર નાખી દેવાની છે, ભગવાન સૂર્યને અર્ઘ્ય આપવાનો છે. આ ત્રીજું કામ છે. અને ત્યાર પછી સફેદ કાગળની અંદર 2 હળદરની ગાંઠ લેવાની છે અને તેનું પડીકું વારી તેને ઉપરના પોકેટની અંદર, ખિસ્સાની અંદર 24 કલાક માટે રાખવાની છે. ત્યાર પછી બીજા દિવસે તમે પીપળાના વૃક્ષના મૂળમાં જઈને તે હળદરની ગાંઠ મૂકી આવી શકો, પડીકું મૂકી આવી શકો. વિદેશમાં રહેતા હોય, પીપળો ના હોય તો દેવ મંદિરમાં મૂકી શકો છો. સાયંકાળે પશ્ચિમ દિશા તરફ મુખ રાખીને એક હનુમાન ચાલીસા બહુ ભાવથી ને પ્રેમથી કરવી અને સૂતી વખતે ઓછામાં ઓછું 5 વખત એક મંત્રનો જાપ કરવો. એ મંત્ર છે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. તો આ મંત્રનો જાપ કરી અને પછી સૂઈ જવું. જેનો જન્મદિવસ છે એ લોકોએ વહેલી સવારે સ્નાન કરીને દેવ મંદિરમાં જવાનું છે અને તે દેવ મંદિરમાં જઈને તમારે તાંબાના પાત્રનું દાન કરવાનું છે. બરાબર સમજી લેજો, તાંબાના પાત્રનું દાન કરવાનું અને તાંબાના પાત્રમાં જો તમે ચોખા ભરીને દાન કરો તો વધારે ઉત્તમ રહેશે. ચોખા અથવા ચણાની દાળ બંને ચાલશે. કાં તો તમે બંને કરશો, બંને આપશો તો બહુ સરસ, પણ તાંબાના પાત્રમાં ચોખા અથવા ચણાની દાળ અથવા બંને તમે દાન કરી શકો છો. ખાસ જેમનો જન્મદિવસ છે એ લોકોએ પોતાના માતા પિતાને સવારે સ્નાન કરીને પગે પણ લાગવું જોઈએ અને શક્ય હોય તો ચંદનનું તિલક પોતાના માતા પિતાને કરવું જોઈએ. જેમની મેરેજ એનિવર્સરી છે એવા પતિ પત્નીએ મહાદેવના મંદિરે જઈ દૂધ, જલ ને હળદર આવું મિશ્રણ કરી અને ભગવાન શિવ ઉપર અભિષેક કરવો જોઈએ. મંત્ર બોલતા ના ફાવડે તો ઓમ નમઃ શિવાય મંત્ર બોલી અને અભિષેક કરવો જોઈએ. ત્યાર પછી જે પાત્રનું મેરેજ એનિવર્સરી છે તે લોકોએ પોતાના માતા પિતાને પગે લાગવું જોઈએ અને તેમને દક્ષિણા આપવી જોઈએ. એટલે કે જે વ્યક્તિનો જન્મદિવસ હોય તેમણે દક્ષિણા સ્વરૂપે પોતાના માતા પિતાને કંઈક ભેટ આપવી જોઈએ. જો માત્ર આટલું જ કરશો, તમારું આખું વર્ષ આનંદ સહિત સફળતાપૂર્વક વ્યતીત થશે. તો આજના ઉપાયની અંદર મેં તમને જે ઉપાય બતાવ્યા છે તે આપ કરો. શ્રી હનુમાનજી દાદાની અસીમ અસીમ કૃપા તમારા પર થશે. આ જાહેરાત ન કરવી જોઈએ, પણ કાલે એક બેન અમદાવાદની, જેણે મને મારા ફોન નંબર પર ફોન કરીને કહ્યું વોટ્સઅપ પર કે મારા શ્રી, અમે પ્રયોગ કરતા થયા ત્યાર પછી અમારા ઘરમાંથી કંકાસ ઓછો થયો. એ બેનને મેં કીધું કે બેન, તારો જે અનુભવ છે તે તું વોટ્સઅપ, તું ફેસબુક પર લખ તો લોકોને સમજાય કે આવા સાદા અને સરળ સસ્તા ઉપાયથી માણસ કર્મથી પોતાના ભાગ્યની રૂપરેખાને બદલી શકે છે. મારા બધા જ વિડીયો ફેસબુક પર છે, ઇન્સ્ટાગ્રામ પર છે અને યુટ્યુબ ચેનલ પર પણ છે. આપ સૌ જોવાનું ભૂલી જાઓ તો ત્યાંથી Dushyant pathak નામને સર્ચ કરી વિડીયો લઈને તમે આ ઉપાયો કરજો અને તમે તમારા જીવનની અંદર નિરાશ ના થતા, કારણ કે ઈશ્વર પર શ્રદ્ધા રાખનારો વ્યક્તિ કદાપી નિરાશ થતો નથી. તમે ઈશ્વર ઉપર વિશ્વાસ મૂકજો, આ ઉપાય કરો. મારા બધા જ સાત્વિક ઉપાય છે, બહુ સીધા સાદા અને સરળ ઉપાય છે, સસ્તા ઉપાય છે. આમાં કોઈ મોંઘી વસ્તુ આપવાની આવતી જ નથી. બસ એટલું કરો તો ઈશ્વરની તમારા પર ચોક્કસ કૃપા થાય એવી હું હનુમાનજી દાદાને પ્રાર્થના કરીશ. આપ સૌને ફરીથી હું નવા વિડીયોમાં મળીશ. જય સિયારામ.